સુરતમાં ઝોન 4માં લોક દરબારનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં Surat પોલીસ કમિશનર અનુપમસિંહ ગેહલોત સહિત ઉચ્ચ અધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા. આ લોક દરબારમાં લોકોના પ્રશ્નો પણ પોલીસ કમિશનરે સાંભળ્યા હતા અને વ્યાજખોરો વિરુદ્ધ ફરિયાદ મળતા ગુનાઓ નોંધીને કાયદેસરની કાર્યવાહી પણ પોલીસ દ્વારા શરૂ કરાઈ હતી.
વ્યાજખોરી સામે Surat શહેર પોલીસ ફરી એકવાર સક્રિય ઝુંબેશ શરૂ કરી રહી છે, જેના ભાગરૂપે ડીસીપી ઝોન 4ના ખટોદરા, પાંડેસરા, અઠવા, વેસુ, ઉમરા અને અલથાણ એમ 6 પોલીસ સ્ટેશન વિસ્તારનો એક લોક દરબાર યોજાયો હતો. આ લોક દરબારમાં પોલીસ કમિશનર અનુપમસિંહ ગેહલોત સહિત મુખ્ય પોલીસ અધિકારીઓ હાજર રહ્યા હતા, જેમાં 150થી વધુ ફરિયાદીઓ લોક દરબારમાં હાજર રહ્યા. તેમના પ્રશ્નોને સાંભળીને તેમનો યોગ્ય નિકાલ કરવાનો પ્રયત્ન કરાયો. પોલીસ કમિશનર અનુપમસિંહ ગેહલોત તમામ ફરિયાદીઓને સાંભળી હતા અને આ તબક્કે એકત્રિત થયેલા 150 અરજદારોએ પોતાની અરજીઓ પણ આપી હતી. ઘણા લોકો એવા હતા જેમણે પોતાના જ સગા સંબંધીઓ પાસેથી ઊંચા વ્યાજ ઉપર રૂપિયા લીધા હતા અને તેઓ જ તેમને ધાકધમકી આપતા હોવાનું પણ સાંભળવામાં આવ્યું. હવે જે વ્યાજખોર આરોપી પર 2થી વધારે ગુનો નોંધાયો હશે તેમની સામે Surat પોલીસ પાસાની કાર્યવાહી કરશે.
मैं ये कहना चाहता हूँ कि सर, मेरी मानसिक परिस्थिति मेरी खराब थी और मानसिक तनाव के कारण मैं अपना घरदार छोड़ के मैं मतलब बहुत दूर चला गया था। मुझे ही नहीं पता था कि मैं कहाँ गया हूँ। और इसके पहले यही फरियादी कि हम लोग एक साल पहले या हाँ एक साल पहले हम लोग इसकी फरियाद लिखवाने वाले थे, लेकिन मेरी मम्मी ने कहा कि उसके छोटे छोटे बच्चे हैं, खामोखा परेशान हो गए, इसके लिए मैंने वो कंप्लेंट नहीं की। और आज मेरे को मतलब उसने मुझे और एक महीने से बहुत परेशान करना चालू कर दिया था। और कल की तारीख का उसका मैसेज मुझे गाली गलौज किया था उसने मैसेज पे, और मैंने उसका फ़ोन नहीं उठाता तो मुझे गाली गलौज करता है। सर, ये इतनी बात कह के मैं अपना जय हिंद के मैं फोन रखूँगा।
Surat સિટી પોલીસ દ્વારા વ્યાજખોરોના વિરુદ્ધમાં એક લોક દરબારના આયોજન એક ઝુંબેશ પ્રમાણે જો કરવામાં આવી રહ્યા છે, જેમાં બે ઝોનમાં ઝોન 2 અને ઝોન 5માં ઓલરેડી થઈ ગયા છે. આજે ઝોન 4માં આવનાર છે પોલીસ સ્ટેશન લોક દરબારના આયોજન કરવામાં આવેલા છે, જેમાં અત્યારે 30 જેટલા ફરિયાદીઓ જો છે આપણા પરિવાર સાથે અહીંયા આવ્યા છે. ઘણા બધામાં જો દેખીતી રીતે જ ગુના બને છે એના અત્યારે ગુના દાખલ કરીને આરોપી વિરુદ્ધ લેવા માટે ટીમો બી રવાના થઈ છે. સાથોસાથ જો બીજી અરજીઓ છે જેના અમારા સિનિયર અધિકારીઓ પોતે જોઈને જો બી પુરાવા વગેરે જોઈએ એક આઠ દિવસ કમ્પ્લીટ કરીને એના ઉપર બી અમે એફઆઈઆર તો લઈને કાર્યવાહી કરવા અત્યારે કરવામાં આવશે. આ બી છેલ્લા જો ઝોન 2માં થયા હતા, ઝોન 5માં થયા, આમાં કુલ 12 જેટલા એફઆઈઆર થઈ હતી અને બીજા ઘણા બધા 30 જેટલા અરજીઓની બી તપાસ ચાલુ છે. તો 100% હું આપના થકી બધા લોકોને અમે અપીલ કરીએ છીએ કે કોઈ પણ હોય, ચાહે નાની રકમ હોય કે મોટી રકમ હોય, આપના પાસેથી પઠાણી ઉઘરાણી થઈ રહી હોય, આપના વધુ પ્રમાણમાં 5% મહિનાના 10% મહિના એવા જો અમારા પર ફરિયાદ આવે છે એના બિલકુલ ટોલરેટ નહીં કરો. આપ અમારે પાસે આવો, પોલીસ સ્ટેશન જાઓ અથવા અમારે લોકો પાસે આવો, 100% અમે લોકો એવા લોકોના વિરુદ્ધમાં જો સખત કાર્યવાહી કરીશું અને જેટલા બી અમે લોકો જોયા જોઈએ કે અમુક લોકો એવા હોય છે જે લારીવાલા હોય, પાન ગલ્લાવાલા હોય છે, શાકભાજીવાલા હોય છે. અમુક લોકો આપણા દીકરા દીકરીઓને લગ્ન માટે, ભણતર માટે આ બધા પૈસા કોઈ ઇલાજ માટે લેતા હોય અને પછી એવા ચંગુલો ફસાઈ જતા હોય કે એના દાગીના બી જતા રહે છે, એના ઘર પ્રોપર્ટી જતા રહે છે. તો આપ અમારે પાસે આવો, આપ બિલકુલ નિસંકોચ આવો, આપ માટે જો પોલીસ બેઠી છે અને પોલીસ સરસ કાર્યવાહી એના ઉપર કરશે.
સર, પીડિતોની કઈ રીતના ફરિયાદ આવી છે 30 લોકોની?
પીડિતોને આ રીતે આવે છે કે બીમારી સબબ એજ્યુકેશન માટે જો અને લગ્ન માટે જો આ લોકો નાની રકમ લીધી હતી, અર્જન્સી ઘરમાં એવું આવી ગઈ કે આ લોકો જ્યાદાને 20-30 હજાર રૂપિયા લીધા તો 3 લાખ રૂપિયા લોન અત્યારે તો વ્યાજ ભરી દીધા છે. અને અમુક લોકો જો મોટી રકમવાળા બી છે જો, તો આ પ્રકારના ઘણી બધી ફરિયાદો અહીંયા આવે છે કે પૈસા આપણા ઘરવાળા ભાગી ગયા ઘરથી ત્રાસથી. તો જો એક તો જો રિકવરી એજન્ટ જેટલા બી છે અને જો આ બધાને વ્યાજખોરો, આ બંને લોકો ભોગવવા માટે, કાયદાકીય રીતે ભોગવવા માટે તમે લોકો તૈયાર રહેશો.
સર, અમુક લોકો વ્યાજખોરો જે અસામાજિક તત્વો જેવા હોય છે, પોલીસ સમક્ષ આવા ગભરાવતા હોય છે, આવા લોકો શું કહેશો?
ને આજ તકલીફ એમાં આજ પડે છે કે આ લોકો એવા લુખ્ખા હોય છે, અસામાજિક તત્વો હોય છે, આ જ બધા આ ધંધા કરતા હોય છે. તો એના માટે સ્વાભાવિક રીતે થોડા આ લોકો ગભરાય છે જો એના માટે અમે લોકો લોક દરબાર લઈને અત્યારે અમે ફર્ધર જો લોક દરબાર કરી એના પોલીસ સ્ટેશનમાં કરીશ. પોલીસ સ્ટેશન વાઇઝ અમે લોકો જઈશ. અત્યારે ઝોન વાઇઝ છે, પછી પોલીસ સ્ટેશન વાઇઝ, પછી એવા વિસ્તાર વાઇઝ બી કરીશ જ્યાં પે આ પ્રકારના ત્રાસ છે અને પછી એના ત્યાં જો વ્યાજખોરોના વિરુદ્ધ અમે ત્યાં જ એક્શન લઈ, જેથી લોકોને બી વિશ્વાસ બેઠે કે આ સામાજિક તત્વો ભલે ધોંસ મારતા હોય, રોબ જમાવતા હોય, લેકિન પોલીસ આપણા સાથે છે જો એવા અમે લોકો પ્રસ્તુત.